નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા અને મહત્ત્વના સમાચાર તરફ. આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય Chaytar vashava આજે ત્રેસઠ દિવસ બાદ જેલની બહાર આવ્યા છે. લોકોનો અનેરો આનંદ જોવા મળ્યો હતો. આમ આદમી પાર્ટીના બધા જ કર્મચારીઓએ તેમનું સ્વાગત કર્યું. Chaytar vashava પોતાના ખર્ચે ત્રણ દિવસ માટે બહાર રહેશે. વિધાનસભામાં આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ ચોમાસું સત્ર ચાલશે અને એમાં તેમને હાજર રહેવા માટે રાજપીપળા કોર્ટે હંગામી ધોરણે જામીન આપ્યા છે. હવેથી વિધાનસભાના આ ચોમાસું સત્રમાં ત્રણ દિવસ સુધી Chaytar vasavaનો અવાજ સાંભળવામાં આવશે. છેલ્લા બે મહિનાથી આ ક્રાંતિકારી અવાજ વડોદરાની મધ્યસ્થ જેલમાં બંધ હતો, પણ હવે ત્રણ દિવસ માટે લોકોને સાંભળવા મળશે. કોઈપણ પ્રકારમાં કાર્યક્રમો કે મીડિયા કે અન્ય વાતચીતો ના કરી શકે. ચોમાસું સત્ર પૂર્ણ થયા બાદ તેઓ ફરીથી મધ્યસ્થ જેલમાં જતા રહેશે અને આગામી અગિયારમી તારીખે તેમના કેસની સુનાવણી થશે. તો તમારું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો મિત્રો. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. ધન્યવાદ.